સૌને મારા પ્રણામ. પૂર્ણ પુરુષોત્તમ યોગેશ્વરના ચરણોમાં વંદન. આજના વકતૃત્વ સ્પર્ધા ડિબેટ સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત મારા વાઇસ પ્રિન્સિપલ ડૉક્ટર હિતેશભાઈ, આદરણીય પ્રોફેસર રેખાબેન, આદરણીય ડૉક્ટર ઈશ્વરભાઈ, નિર્ણાયક તરીકે જે સેવા આપનાર છે એવા આદરણીય ડૉક્ટર પુનિતાબેન પટેલ, આદરણીય ડૉક્ટર અશ્વિનભાઈ, તમામ અધ્યાપક મિત્રો અને વહાલા દીકરા દીકરીઓ. રેખાબેન જ્યારે વિષય લઈને આવ્યા ત્યારે મને બહુ હૃદય સ્પર્શી લાગ્યો, કારણ કે લગભગ 11 વર્ષમાં વકતૃત્વમાં આ વિષય પર્ટિક્યુલરલી આપણી સંસ્થા માટે લેવાયો હોય એવી પ્રથમ ઘટના છે અને કદાચ મને બહુ યોગ્ય લાગે છે, કારણ કે શિક્ષણ અને સંસ્કારનું ધામ, ધામ કરતાં મંદિર લખ્યું છે એમણે, એ આપણી કોલેજ છે અને કદાચ તમે એના અભિન્ન અંગ છો એ વાતનો રાજીપો આપ સૌને પણ હશે. અને કદાચ વર્ષો પછી એવું ખબર પડશે કે જે કોલેજમાં ભણેલા એ કોલેજનું તો કેટલું અમૂલ્ય પ્રદાન છે નવસારીના શિક્ષણ જગતની અંદર. જે કાર્ય ઋષિમુનિઓ કરતા એ કાર્યની પંથે આપણે ક્યાંક ને ક્યાંક પાપા પગલી તો માંડી રહ્યા છે, એમાં કોઈ બે મત નથી મિત્રો. કારણ મુંડક ઉપનિષદની અંદર પરા અને અપરા વિદ્યા અને સંસ્કારનું સિંચન કરવાનું કામ ઋષિઓ અને ગુરુઓ કરતા મિત્રો. આ પરંપરાને આગળ વધારતા મારા તમામ અધ્યાપક મિત્રો એટલું સુંદર બાળકોના ચારિત્ર ઘડતરનું કામ કરે છે. એટલું જ નહીં, અપરા વિદ્યાનું તો જ્ઞાન પીરસે જ છે, તમને જે વિષયો છે તે વિષયોનું જ્ઞાન તો પીરસે જ છે, પરંતુ જોડે જોડે તમને સ્વ સાક્ષાત્કાર, આત્મ સાક્ષાત્કાર, તમારા સ્વ વિશેનું જ્ઞાન પણ આપવાનો દરેક ડિપાર્ટમેન્ટ અને દરેક અધ્યાપકો એમનાથી જેટલું પણ થઈ શકે એટલો એ પ્રયત્ન કરતા હોય છે. કોઈ 100% કરે છે, કોઈ 80% કરે છે, કોઈ 10% પણ કરે છે, પણ ગારડા કોલેજમાં જે અધ્યાપક મિત્રો છે મારા, એ લોકો ક્યાંક ને ક્યાંક તમને સુંદર ભાથું આપવાનું કામ અલબત્ત કરે છે. અને એ વાતની ખુશી મને એટલા માટે છે કે ગારડા કોલેજના વિદ્યાર્થી તરીકે રહ્યો, ગારડા કોલેજના અધ્યાપક તરીકે અને હમણાં ઇન્ચાર્જ આચાર્ય તરીકે છું, તો મારી વિશેષ ખુશી છે, મને બહુ જ આનંદ છે કે મને એટલો સરસ સ્ટાફ પ્રાપ્ત થયો છે, એટલા સરસ અધ્યાપકો મને મળ્યા છે, મારી ટીમ બહુ સુંદર છે મિત્રો, જે સંસ્કાર સિંચનનું કામ કરે છે. અને મારા તમામ અધ્યાપક મિત્રો, દીકરાઓ જાણે છે કે સંસ્કારના સોર્સિસ કયા છે. એનું પહેલું સોર્સ મિત્રો, પૂર્વજન્મના સંસ્કાર છે. તમે ને હું બેઠા છે ને, દરેકના જન્મો અનેક જન્મોમાંથી પસાર થઈને આવ્યા છે. સદભાગ્ય એ છે કે આપણને એક પણ પાછળનો જન્મ યાદ નથી. હિતેશભાઈ તે દિવસે હતા તો ગાયત્રી પરિવારમાંથી મિત્રો આવ્યા હતા અને એ લોકો તમે લોકોએ જે પરીક્ષા આપી હશે તો સર્ટિફિકેશન્સ માટે આવ્યા હતા. તો એમણે એમ કહ્યું કે શ્રી રામ શર્મા જે છે એમને પાછલો લગભગ 4-5 જન્મ યાદ કરાવ્યા. તો એ અલગ અલગ સ્વામી સમર્થ રામદાસજી પણ હતા અને અગાઉ સ્વામી વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ પણ હતા. એવું બધું એમણે કહ્યું કે ભાઈ એમને યાદ કરે, એમને યાદ આવ્યો હતો ને સ્વ સાક્ષાત્કાર થયો હતો. આ કંઈ બહુ બહુ જૂના જમાનાની વાત નથી કે બહુ વર્ષો પુરાણી વાત નથી મિત્રો. અને આત્મ સાક્ષાત્કારની જે પૂર્વજન્મના જે આપણા કર્મો છે, મીરા કેમ ભલે મેરેજ થયા, લગ્ન થયા, પણ મીરા કેમ કૃષ્ણની ભક્તિમાં લીન થઈ ગઈ અને અંતે તો એ દ્વારકાધીશની મૂર્તિમાં આખી વિલીન થઈ ગઈ મિત્રો. આ સત્ય ઘટના છે, 15મી સદીની વાત છે. તો દરેકના પૂર્વજન્મના સંસ્કાર લઈને આપણે અહીં બેઠા છે, કંઈક ને કંઈક સંસ્કાર છે. અને બીજું, સંસ્કારની સાથે પૂર્વજન્મના કર્મ જોડે આવે છે. એસબીઆઈમાં જેટલા પણ રૂપિયા તમારા હશે એ બિલકુલ ઉપર તમે યુપીઆઈથી કે ગૂગલ પેથી વાપરી શકવાનું નથી. એ સત્ય ઘટના છે મિત્રો. ત્યાં કોઈ ક્રેડિટ, એકમાત્ર ક્રેડિટ થશે તમારા કર્મો ક્રેડિટ થશે. અને કર્મો પણ કેવા કર્મો કે તમે તમારા માટે જે કર્તવ્ય કર્મ કરો છો તે નહીં, એ તો તમારી અલ્ટિમેટલી ફરજ છે કે તમારે પોતાના જીવન નિર્વાહ માટે કર્મ કરવું પડે. દાખલા તરીકે અધ્યાપક તરીકે હું કામ કરું છું તો કોઈ ઉપકાર નથી કરતો ને, પણ તે સિવાય શું કરું છું? કાલે બીલીમોરા સ્કૂલમાં જઈને તે સિવાયનું મારું કર્તવ્ય કર્મ હતું કે મેં મારી 400 દીકરીઓનું સુંદર ભાથું આપ્યું. મારો અંકિત જોડે હતો કાલે, સુંદર ભાથું આપ્યું. તો એ મારું અલગ કર્તવ્ય. કોઈના ચહેરા પર તમે સ્માઇલ આપો છો ને, કોઈ તમે રાજી કરો છો ને, કોઈનો અંતરાત્મા રાજી થાય છે. તમે મૂંગા પશુઓ, પક્ષીઓ, પ્રાણીને, કબૂતરને ચણ નાખો છો, ગાયને તમે ઘાસ નાખો છો, ગાયને તમે રોટલી આપો છો, કૂતરાને, આ કર્તવ્ય કર્મ દિવસનું એક કર્તવ્ય કર્મ એવું હોવું જોઈએ કે જેમાં આપણો કોઈ સ્વાર્થ નહીં હોય અને એ કર્તવ્ય કર્મ કર્યા વગર આપણે ચેન નહીં પડવું જોઈએ. એક કર્મ એવું થવું જોઈએ દિવસ દરમિયાન, સવારે ઉઠો તો રાત્રે સુવો ત્યાં સુધીમાં એ કર્મ તમારી સાથે યાત્રા કરશે દીકરાઓ, અને કર્મ તમારી જોડે નેક્સ્ટ જન્મમાં આવશે. એટલે ભગવાનને thank you કહો દીકરાઓ કે ગયા જન્મમાં આપણે શું હતા આપણને બિલકુલ ખબર નથી, પણ આપણે કંઈ ને કંઈ પુણ્ય કર્મ કર્યા હશે કે તમે આટલા શ્રેષ્ઠ મા બાપની કુખે જન્મ લીધો છે ને શ્રેષ્ઠ નવસારીમાં છો ને શ્રેષ્ઠ ગારડા કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છો.
કેટલી સુંદર જોગાનો જોગ ગોઠવાઈ ચૂક્યું છે દીકરાઓ. એટલે પહેલો પૂર્વજન્મના સંસ્કાર છે, પહેલો સોર્સ છે. બીજો છે માતા પિતા દ્વારા આપણને વારસામાં મળે છે સંસ્કારો મિત્રો. ત્રીજું છે એન્વાયરમેન્ટ, આજુબાજુના વાતાવરણમાંથી સંસ્કારો ખૂબ સુંદર રીતે પ્રાપ્ત કરતા હોય છે. આજુબાજુના લોકોથી જ આપણે ઓળખાઈએ છીએ દીકરાઓ. જિંદગીમાં યાદ રાખજો, તમારી જે ઓળખાણ છે ને, આજુબાજુના તમારી બાજુમાં કોણ છે એનાથી તમારી ઓળખાણ થતી હોય છે. તમે કોની સાથે રહો છો એના તમારી પરિચય થતો હોય છે. રાઈટ? એટલે એન્વાયરમેન્ટ બહુ જ મહત્વનો ભાગ ભજવે છે. આની પર કલાક કલાક બોલી શકાય તેવું છે, પણ સમય મારી પાસે પણ નથી. ચોથું છે શિક્ષકો દ્વારા આપવામાં આવતા સંસ્કારો. જે ગારડા કોલેજના મારા અધ્યાપકો જે સંસ્કારનું સિંચન કરે છે, જેના વિશે તમે બોલવાના છો આજે, મને ખૂબ આનંદ થાત જો બેસી શકતે તો અહીંયા આગળ મને મારી કોલેજ સાંભળવાનું મળતે, રાઈટ? તો ગારડા કોલેજના અધ્યાપકો જે સંસ્કારોનું સિંચન કરે છે ને, એ શિક્ષકો દ્વારા તમારામાં સિંચન કરે છે. મનોવિજ્ઞાનના કોઈ વિદ્યાર્થી બેઠા છે? સાયકોલોજીના કોઈ? મનોવિજ્ઞાનના એક બી નથી. સાયકોલોજીના અશ્વિનભાઈ સાક્ષી છે, હિતેશભાઈ પણ છે, બધા જ મિત્રો જાણે છે કે સાયકોલોજીના વિદ્યાર્થીઓને પ્રથમ વર્ષથી FYBમાં આવે તે દિવસથી એ લોકો રોજ પપ્પા મમ્મીને પગે લાગવાનું સંસ્કાર નંબર 1. બીજું, રોજ શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવાની, રોજ ગાયત્રી મંત્ર 108 વખત બોલવાનું, રોજ હનુમાન ચાલીસા બોલવાનું, જમ્યા પછી 1 કલાક પછી પાણી પીવું, મેડિટેશન રોજ કરવું, કન્સન્ટ્રેશન રોજ કરવું, રોજ નિસ્વાર્થ ભાવે એક કર્તવ્ય કર્મ કરવું, ભગવાનને સવારે ઉઠો ત્યારે ગ્રેટિટ્યુડ વ્યક્ત કરવું, thank you કહેવું. સજીવ અને નિર્જીવ આપણા જીવનમાં જેટલા પણ લોકો આવ્યા છે, તમે અને હું જીવી રહ્યા છે એવું નહીં, લોકો આપણને જીવડાવી રહ્યા છે. રિક્ષામાંથી ઉતરે છે મારી દીકરી કે મારા દીકરાઓ તો thank you કહે છે રિક્ષાવાળા ભાઈને, બસમાંથી ઉતરે બસવાળાને thank you કહે છે ડ્રાઈવરને, જેણે જિંદગીમાં thank you નથી સાંભળ્યું. 20-20 વર્ષથી નોકરી કરતા ડ્રાઈવર મારી દીકરીને એમ કહે છે કે બેટા thank you, તે મને પહેલી વાર thank you કીધું. તો રિક્ષાવાળાને thank you કે રિક્ષાવાળા પ્રશ્ન કરે છે મારી દીકરી કે દીકરાઓને કે કેમ thank you? કે ભાઈ તું સલામત રીતે મને લઈને આવ્યો છે. જો ઠોકી ગાલી ઊંધું વાળી દીધું હોત તો આપણે 3 મહિનાનું પ્લાસ્ટર થઈ જત પગમાં. લોકો જીવડાવી રહ્યા છે. Giving thank you, giving thank you કહો, ગ્રેટિટ્યુડ વ્યક્ત કરો. અને સજીવને તો ખરું જ, પણ નિર્જીવને પણ ગ્રેટિટ્યુડ વ્યક્ત કરો. એ તમને ખબર છે ખરું કે જે નિર્જીવ વસ્તુ છે ને, આ બી નિર્જીવ છે, આ બી નિર્જીવ છે, બધું જ નિર્જીવ છે, આપણે જ ખાલી સજીવ છે. તો જે નિર્જીવ વસ્તુને પણ ફિલિંગ્સ અને મેમરી હોય છે, આ તમારી જાણ માટે કહી દઉં છું.
જેનો રાઝ તમને નાના હતા ત્યારથી ખબર છે, સ્કૂલમાં ભણતા ત્યારથી ખબર કે તમે કોઈ પરફોર્મ કરવા જવાના હોય તો સ્ટેજને પગે લાગો છો. વાય? એની પણ ફિલિંગ્સ અને મેમરી છે. યસ, આપણે બાઇક લાવીએ છીએ, એક્ટિવા લાવીએ છીએ, તો એક્ટિવાને આપણે તિલક કરીએ, ચાંદલો કે સ્વસ્તિકનો તિલક કરીએ છીએ અને ફૂલ હાર ને માળા પહેરાવીએ છીએ. વાય? એને શું ખબર પડે? આપણી કાર લાવીએ તો કારમાં મૂર્તિ મૂકીએ છીએ અને પુષ્પ મૂકીએ છીએ. વાય? એની પણ મેમરી ને ફિલિંગ્સ છે. ધ્યાન રાખજો, ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન અને પ્રોટોન સતત વહન કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતા અને આઇન્સ્ટાઈનનો E plus mc square both are parallel. Krishna કહે છે કે આત્મા અમર છે. એ જ વસ્તુ આઇન્સ્ટાઈન પણ કહે છે, રૂપાંતરણ થાય છે, શક્તિ મરતું નથી. તો આ ચાર સંસ્કારોના સોર્સ અને છેલ્લું અંતિમ વાત આત્માના સંસ્કારો છે. આત્માના અલગ અલગ સંસ્કારો પૈકી પહેલો સંસ્કાર આત્માનું જ્ઞાન છે, બીજું છે પવિત્રતા છે, આના વિશે પણ કલાકોના કલાક બોલી શકાય. ત્રીજું છે પ્રેમ છે, ચોથું શાંતિ છે, પાંચમું સુખ છે. સુખની અંતિમ ક્ષણો એ આનંદ છે. અને છેલ્લું, આ બધાથી જ્યારે શક્તિ આવે છે ને ત્યારે માણસને આત્મ સાક્ષાત્કાર થાય છે. તો ગારડા કોલેજના મારા પરિવારના તમામ સદસ્યો એ તમારામાં સંસ્કાર સિંચન કરવાનું કામ અદ્ભુત અને અવિસ્મરણીય રીતે કરે છે, તો તેનો હું ખરેખર રાજીપો વ્યક્ત કરું છું અને ફરી એકવાર આ કાર્યક્રમની સફળતા ઈચ્છું છું. તમે ખૂબ સારું બોલશો જ, કારણ કે બોલવું એ પણ કળા છે, હે ને? આપણે આર્ટ છે. દરેકને બોલતા નથી આવડતું. આ એમ તો બોલતા આવડે, ગુજરાતી તો પાક્કું આવડે, એમાં તો કોઈ બે મત નથી, પરંતુ કળા છે બોલવું. ડાન્સિંગ એ પણ કળા છે, સિંગિંગ એ પણ કળા છે, ક્રિકેટ એ પણ કળા છે, શિલ્પકાર એ પણ કળા છે, એમ લિસનિંગ એ પણ કળા છે. Good listener can be good speaker. તો તમે ખૂબ સારું જ બોલશો, મને શ્રદ્ધા અને વિશ્વાસ છે. તો 1, 2, 3 નંબર આપવા એ તો ઠીક છે બધું, પણ આપ અહીં સારું પરફોર્મ કરો, સારું બોલો અને ગારડા કોલેજનું આપ નામ રોશન કરો એવી અભ્યર્થના સાથે મારી ચર્ચાને અલ્પ વિરામ આપું છું. ફરી પાછા મળીશું. જય હિન્દ, જય ભારત, જય જગન્નાથ.